ઓમ નમો ભગવતે વાસુદેવાય. શ્રી રામચંદ્ર ભગવાન કી જય. ઓમ દ્વારિકાધીશ કી જય. શ્રી બાલકૃષ્ણલાલ કી જય. પૂજ્ય ડોંગરેજી મહારાજ કી જય. શ્રી સુખદેવજી મહારાજ કી જય. ઓમ શ્રી વ્યાસ નારાયણ ભગવાન કી જય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. શ્રી ગમ ગણપતે નમો નમઃ. શ્રી ગજાનન ગણપતિ મહારાજ કી જય. ઓમ શ્રી હનુમાનજી મહારાજ કી જય. હનુમંતે નમો નમઃ. શ્રી ગાયત્રી માત કી જય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. શ્રી ભાગવત ભગવાનજી મહારાજ કી જય. શ્રી ભારત માતા કી જય. વંદે વેદ માતરમ. આપણે સપ્તમ સ્કંદમાં ધર્મરાજાની કથા તરફ આગળ વધીએ. ધર્મરાજાની સભામાં દ્વારિકાનાથ પોતે બિરાજતા હતા, પણ તેના સ્વરૂપને યુધિષ્ઠિર કંઈ પણ પ્રકારનું જાણતા જ નહોતા કે આ પ્રભુ છે, પરમાત્મા છે, ઈશ્વર છે. દ્વારિકાનાથ એવી લીલા કરતા કે તેઓ ઈશ્વર છે એવું કોઈ જાણે જ નહીં. તેઓ પોતાનું સ્વરૂપ છુપાવી રાખતા. ભગવાનને ગુપ્ત રહેવાની ઈચ્છા છે. અને જ્યારે આપણને બધાને જાહેર થવાની, કંઈક પ્રસિદ્ધિ થવાની, પ્રસિદ્ધ થવાની અનેક અનેક પ્રકારની ઈચ્છાઓ. ભગવાને અસંખ્ય ચીજો બનાવી પણ કોઈ ઉપર પોતાનું નામ નથી લખ્યું. જ્યારે આપણે તો બધાએ કંઈ પણ નાનકડું સેવાનું સદકાર્ય કે ભાવનાત્મક કાર્ય કરીએ તો એની પાછળ આપણા પોતાનું નામ રહે એવો આપણે મોહ ઉત્પન્ન થાય છે અને તો જ ડોનેશન આપવામાં આવે. એટલે મનુષ્ય આવી રીતે કરેલા દાનની જાહેરાત કરવામાં ભૂલ કરે છે. બહુ જાહેરાત થાય ને તો પુણ્યનો ક્ષય થાય છે. શ્રી કૃષ્ણ ભગવાન હલકામાં હલકું કામ કરે છે અને એ હલકામાં હલકું કામ છે પતરાળા ઉઠાવવાનું. અને તેથી ધર્મરાજા ધર્મરાજા યુધિષ્ઠિર એમ જ સમજે કે આ તો મામાના દીકરા છે, એટલે આપ્તજન તરીકે અમારું સઘળું કામ કરે છે. શ્રી કૃષ્ણ સર્વથી શ્રેષ્ઠ છે, પણ શ્રી કૃષ્ણના અભિમાનનો સ્પર્શ નથી. શ્રી કૃષ્ણ પરમાત્મા છે તે ધર્માજા ધર્મરાજા ભૂલી ગયા છે. આથી તે બોલે છે કે હજી સુધી મને પરમાત્માના દર્શન કેમ થતા નથી? છે તો સામે, પણ છતાંય પોતાની માયા અને લીલાથી પોતે પ્રસિદ્ધ થવા નથી માંગતા, એટલે એને ક્યાંય પરમાત્માના દર્શન થતા નથી.
પરંતુ નારદજીએ ધર્મરાજાને કહ્યું કે આ જે કાંઈ પતરાળા ઉઠાવી રહ્યા છે ને એ જ કૃષ્ણ પરમાત્મા છે અને એ જ ઈશ્વર છે. આમ ધર્મરાજાની ઈચ્છા નારદજીએ પૂર્ણ કરી કે મને શ્રી કૃષ્ણ પરમાત્માના દર્શન કેમ થતા નથી. હવે પ્રહલાદજીના ચરિત્ર બાદ આપણે જુદા જુદા ધર્મના ત્રણ લક્ષણો પણ બતાવ્યા છે. અને આ લક્ષણો છે કે પહેલું વહેલું સત્ય, બીજું છે દયાભાવ, ત્રીજું છે પવિત્રતા, ત્રીજું ચોથું છે તપશ્ચર્યા, તિતિક્ષા આકાંક્ષા, પછી છે અહિંસા, બ્રહ્મચર્ય, ત્યાગ, સ્વાધ્યાય, આર્જવમ, સંતોષ, સમદ્રષ્ટિ, મૌન, આત્મચિંતન. આ બધા જ જુદા જુદા ધર્મો બતાવ્યા છે. અને આ ધર્મનું જો પાલન વ્યવસ્થિત કરવામાં આવે તો આ માનવ શરીર વ્યવસ્થિત રીતે ભગવાને જે આપણને પ્રદાન કર્યું છે એ સાર્થક કહેવાય. બાકી આપણે એક પણ ધર્મનું પાલન કરતા નથી. ગૃહસ્થાશ્રમમાં દાન કરવાની આજ્ઞા થઈ છે. દાનથી ધનની શુદ્ધિ થાય. ગૃહસ્થોને બીજી પણ એક આજ્ઞા કરી કે તેને વર્ષમાં એક માસ ગંગા કિનારે જવું, એકાંતમાં નિવાસ કરીને નારાયણની આરાધના કરવી. વર્ષમાં એક માસ ઠાકોરજીને માટે સમય કાઢવો. ઘરમાં બરાબર ભક્તિ ન થઈ શકે એ આપણે બધાને ખબર જ છે. તીર્થમાં નિવાસ કર્યા પછી ઘરને યાદ કરવું નહીં, પણ ઈશ્વરનું સતત અને સતત ભજન કરવું. હવે સુદ ઉપસંત એક રાક્ષસ જે આપણે થઈ ગયા પૂર્વ ઇતિહાસમાં, એને અમર બન્યા હતા, એટલે ચારે બાજુ એને ત્રાસ ફેલાવા લાગ્યો. ઋષિમુનિઓ અને દેવોને પણ ત્રાસ આપવા લાગ્યો. દેવો બ્રહ્માજીને શરણે ગયા. બ્રહ્માજીએ તિલુમતા નામની એક અપસરા ઉત્પન્ન કરી. કહ્યું કે તું સુંદ અને ઉપસંદ આ જ્યાં રહે છે તે ત્યાં તું જઈ જા અને બંને ભાઈઓ વચ્ચે તું કજિયો કંકાસનો ઝઘડો કરાવ. તિલુમતા ત્યાં આવી પહોંચી. બંને ભાઈઓની નજર તેના ઉપર પડી. સુંદ કયા સુંદર સ્ત્રીને મારી પત્ની બનાવવા માંગુ છું. ત્યારે ઉપસંદ એમ કહે કે જાજા, આ તો તારી ભાભી છે, આ તો મારી પત્ની છે. આ બાબતમાં બંને ભાઈઓ વચ્ચે ખૂબ જ મોટો ઝઘડો થયો, વાદ વિવાદ થયો, ઉગ્રતા આવી અને છેવટે બંને ભાઈઓ તે અપસરા માટે ઝઘડવા લાગ્યા. તિલોમતા ઊભી ઊભી આ બધું જોઈ રહી હતી. એ એમની નજર એને નજીક આવીને કહેવા લાગી કે તમારા બેમાંથી હું કોઈ એકની સાથે લગ્ન કરીશ. તિલુમત તિલુમતી તિલુમતા માટે બંને ભાઈઓ વચ્ચે ભયંકર યુદ્ધ થયું અને બંને ભાઈઓ મરાયા. એને એ પ્રકારનું અજર અમરનું વરદાન હતું કે જ્યાં સુધી તમે જે બે ભાઈઓ, કારણ કે એનામાં બહુ સંપ હતો, બહુ સંકલન હતું, સ્નેહ હતો, પ્રેમ હતો, અને કોઈ ઝઘડવાની વાત જ નહોતી. પરંતુ વરદાન એ પ્રકારનું હતું કે જ્યાં જ્યારે તમે બે ભાઈઓ ઝઘડશો અને આપસ આપસમાં મરશો ત્યારે તમારે મૃત્યુ નક્કી થશે. આ રીતના આ યુદ્ધમાં બંને ભાઈઓ મરાયા. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. સપ્તમ સ્કંદ આપણે સમાપ્ત કરીએ છીએ. બોલીએ શ્રી વૃંદાવન બિહારી મહારાજ કી જય. હવે સ્કંદ આઠમા તરફ જઈએ છીએ, મન્વંતર લીલા. એમાં સરસ મજાની ગજેન્દ્ર મોક્ષની કથા તરફ આપણે આગળ વધીએ. કરારવિંદેન પદારવિંદમ મુખારવિંદે વિનવેશયંતમ વટસ્ય પત્રસ્ય પુટે શયાનમ બાલમ મુકુંદમ મનસા સ્મરામિ. ઓમ શ્રી ગૌ ગણપતે નમો નમઃ. ઓમ શ્રી હનુમાનજી મહારાજ કી જય. ઓમ દ્વારિકાધીશ કી જય. સુખદેવજી મહારાજ પરીક્ષિત મહારાજને ગજેન્દ્ર મોક્ષની કથા કરે છે. ક્ષીર સાગરથી વીંટળાયેલ ત્રિકુટાચલ નામના એક અતિ રમણીય પર્વત ઉપર એક બળવાન, અતિ બળવાન હાથી રહેતો હતો, જંગલનો રાજા. એના મસ્તકમાંથી મધ ઝરતો હતો અને એ મધની વાસ આવે ત્યારે વાઘ સિંહ પણ ગભરાતા. એ અનેક હાથીઓના ધણી હતો. હવે એક દિવસ ઉનાળામાં બહુ ઉકળાટ હતો, બહુ તાપ હતો, ચુમ્માલીસ ડિગ્રી, અને ત્યારે ઠંડક ઠંડક મેળવવા માટે બધા જ હાથણીઓ એના મિત્ર મંડળ અને બાલ બચ્ચા સાથે એ સરોવરના કાંઠે આવ્યા છે. ગજેન્દ્ર હાથણીઓ સાથે સરોવરમાં જળ ક્રીડા કરવા લાગ્યો. હાથણીઓ અને બચ્ચાઓથી વીંટળાયેલો આનંદ વિહાર કરવા લાગ્યો છે. હવે એની સાથે એના મિત્રો પણ ઘણા બધા હતા.
આ બધા જ મસ્તીમાં જળ ક્રીડા કરતા હતા. એ તકનો લાભ લઈ સરોવરમાં એક મોટો મગર ધીમેથી આવી અને ગજેન્દ્ર એટલે કે જે બળવાન હાથી હતો અને એમનો એણે પગ પકડ્યો. મગરના પંજામાંથી છૂટવા માટે હાથીએ ઘણા પ્રયત્નો તો કર્યા, પણ સફળતા ન મળી. હાથી સ્થળ ચર અને મગર જળચર છે, એટલે હાથી જળમાં દુર્બળ બને, જ્યારે જળમાં મગરનું જોર વધી જાય છે. મગર હાથીનો પગ છોડતો નથી. આ ગજેન્દ્ર મોક્ષની કથા દરેકના ઘરમાં થતી જોવા મળે. સંસાર એ જ સરોવર છે, જીવ એ જ ગજેન્દ્ર છે અને કાળ એ જ મગર છે. હવે મગરે હાથીનો પગ પકડ્યો. જ્યારે કાળ પકડશે ને ત્યારે કોઈ પણ પ્રયત્નો કામ આવતા નથી. કદાચ લાખો રૂપિયાની દવા થાય, કદાચ પચીસ પચીસ ડૉક્ટરમાંથી ઊભા હોય સારામાં સારી હોસ્પિટલમાં બોમ્બેમાં, કદાચ ફોરેન જવું પડે તો ફોરેન જાય, પણ ક્યારેય કારી ફાવતી નથી. મનુષ્યનો જે જે સમયે જન્મ થાય છે ને એ જ સમયે મરણનો કાળ પણ નક્કી જ થયેલો હોય. કાળ આવે છે ને ત્યારે ત્યારે પહેલાં પગને પકડે છે, પગની શક્તિ ક્ષીણ થાય ત્યારે માનજો કે કાળ આવી ગયો. પરંતુ ગભરાતા નહીં, ભગવત સ્મરણમાં લાગી જજો. જ્યારે મનુષ્યને કાળ પકડે છે ને ત્યારે કોઈ પણ સગા સ્નેહીઓ, પુત્રો, પત્ની વગેરે કોઈ બચાવી શકતું નથી. પરંતુ શ્રી કૃષ્ણના દર્શન થાય તો કાળનો નાશ થાય છે. કાળના કાળ ભગવાન છે અને કાળના મુખમાંથી એટલે કે મગરના મુખમાંથી ભગવાન શ્રી કૃષ્ણ સુદર્શન ચક્ર જ છોડાવી શકે. હવે જ્યારે મગર હાથીને ખેંચી જવા લાગ્યો ને ત્યારે હાથણીઓ અને એના બચ્ચાઓ કોઈને બચાવી ન શક્યા. ધીરે ધીરે હાથીના અંદર મગર લઈ જાય છે. આ મરશે, આપણે એને છોડાવી નહીં શકીએ અને આપણને પણ બીજી મગરો આવીને આપણને પણ ઉપાડી જશે. આવી બધી ખાતરી થતાં એમની જે હાથણીઓ હતી, એમના બચ્ચાઓ હતા, એના મિત્ર મંડળ હતા, બધા જ હાથીનો ત્યાગ કરીને કાંઠે આવી ગયા. હવે મોટા કુટુંબનો ધણી હતો, પણ દુઃખના સમયમાં કોઈએ સાથ ન આપ્યો. મનુષ્યને પણ જમ જન્મા પહેલા જે કે મર્યા પછી કોઈ સગું રહેતું જ નથી. હે, જન્મા પહેલાં આપણે ક્યાં કોઈના આપણા સગા હતા? જન્મ લીધો પછી થયા કાકા ને મામા ને બાપા ને મા ને દાદા ને દાદી ને ભાઈ ને બેન ને આવું બધું. અને મરી જાય પછી વાર્તા પૂરી. જય ભગવાન. જીવ જ્યારે પણ અતિશય તરફડે છે, વ્યાકુળ થાય છે, ત્યારે તે પરમાત્માને પોકારે છે. એટલે સરસ મજાનું ગીત છે, સુખ કે સબ સાથી દુઃખ મેં ના કોઈ.
સુખ હોય, ખૂબ ધનાઢ્ય થઈ ગયા હોય, ગરીબમાંથી તવંગર થઈ ગયા, ત્યારે ક્યાં ક્યાંથી બિલાડીના ટોપની જેમ આપણા સગા સ્નેહીને મિત્રો આવી જાય અને ઓલાનું ફના થઈ જાય ત્યાં સુધી રોકાય. ઓલો હાવ ફના થઈ જાય, વાર્તા પૂરી, પછી એને છોડીને જતા રહીએ. અને આવા ઘણા દાખલાઓ આપણી સમક્ષ છે. જીવ જ્યારે મૃત્યુ પથારીમાં એકલો પડ્યો પડ્યો વિચાર કરે ને ત્યારે એની દશા ગજેન્દ્ર જેવી થાય. અંતકાળે મનુષ્ય ગભરાય છે કે મારું શું થશે, જ્યાં ગયા પછી પાછા આવવાનું છે એવી મુસાફરીની મનુષ્ય અગાઉથી ઘણી તૈયારી કરે છે, પણ જ્યાં ગયા પછી પાછું નથી જવાનું એ ખાતરી છે, પણ એ મુસાફરીની કોઈ પણ પ્રકારની અગાઉથી આપણે તૈયારી કરતા નથી. એ ખૂબ જ આશ્ચર્યની વાત છે. ગજેન્દ્ર એકલો પડ્યો, ખાતરી થઈ ગઈ હવે ઈશ્વર વિના મારું કોઈ નથી, સગા સંબંધીઓ બધા જ કહેવા પૂરતા જ, જે બધાને માટે મેં મારી આખી જિંદગીનો ભોગ આપ્યો એ સર્વ મને છોડીને ચાલ્યા ગયા. એટલે હવે તે પોતાને ઉગારવા માટે પ્રભુને પ્રેમથી સ્તુતિ કરે છે. અને આજે કોઈના નામ ન લેતા કેટલાય અધિકારીઓ પોતાના પદ ગુમાવ્યા અને અત્યારે જેલમાં છે. જ્યારે એને નોકરી દરમિયાન સાચા ખોટા જે કંઈ કામ કર્યા હોય એ એને મુબારક છે, અને પછી પકડાઈ જાય અને ગવર્મેન્ટ એને જેલમાં નાખે તો એને એકલાને જ ભોગવવાનું થાય, બીજા કોઈને ભોગવવાનું ન થાય. બધા બહાર હોય અને આ ભાઈ અંદર હોય. પછી વિચાર કરે કે આ બધું કર્યું મારા માટે, મારા પરિવાર માટે, મારા મિત્રો માટે, પણ કોઈએ મને સાથ ન આપ્યો અને એકલું જ મારે જેલમાં સબળવાનું થાય. આ સ્થિતિ અત્યારે જેલમાં કેટલા બધા કેદીઓ છે, એ એ કેદીમાંથી એક એકને પૂછવામાં આવે ને ત્યારે ખબર પડે કે આ સ્થિતિ મારી અત્યારે છે. ગજેન્દ્ર મોક્ષનો પાઠ મોટા મોટા મહાત્માઓ નિરંતર કરે છે. તમે ગજેન્દ્ર છો અને કાળજી મગરના જડબામાં પડ્યા છો એમ સમજીને આર્દ્ર થઈને ભાવથી હંમેશા પાઠ કરો તો તેનો ચમત્કાર તરત જ દેખાશે. આ સ્તુતિનો પાઠ કરનારે ખરાબ વિચારો નહીં આવે, એનું મૃત્યુ સુધરશે. એટલે ડોંગરેજી મહારાજે ગજેન્દ્ર પાઠ કરવાનું ખૂબ જ ભારપૂર્વક કીધું છે. હવે મગરના મુખમાં સપડાયેલા ગજરાજને બચાવવા માટે કોઈ દેવતાય ન આવ્યા અને ત્યારે પરમાત્માને ઉતાવળી થઈ, કારણ કે ગજેન્દ્ર મોક્ષ ભગવાનને આર્તનાદ કર્યો છે કે હવે પ્રભુ તું જ મને બચાવ. જે રીતે ઉત્તરાએ કર્યું હતું, જે રીતે દ્રૌપદી આર્તનાદ કર્યો હતો, એ જ ભાવ, એ જ શ્રદ્ધા, એ જ વિશ્વાસ સાથે ગજેન્દ્રએ પણ આર્તનાદ કર્યો કે હે પ્રભુ પરમાત્મા, હવે તમારા સિવાય મારો કોઈ આરો નથી.
ગજરાજને બચાવવાની ભગવાન સિવાય કોઈને શક્તિ નથી. નિરાધારનો આધાર છે ને ભગવાન છે. ગજેન્દ્રે જોયું કે દ્વારિકાનાથ દોડતા આવ્યા છે, તેથી તેણે સરોવરમાંથી કમળ ઉપાડ્યું અને ઉંચકીને ભગવાનને અર્પણ કર્યું. પ્રભુએ તે કમળનો સ્વીકાર કર્યો છે. તુલસી અને કમળ પરમાત્માને અતિ પ્રિય છે. પ્રભુએ પોતાના સુદર્શન ચક્રથી મગરને માર્યો અને ગજરાજને છૂટો કર્યો. પૂર્વ જન્મમાં આ ગજેન્દ્ર છે ને એ ઇન્દ્રધ્યુમ્ન નામનો રાજા હતો. એક દિવસ રાજા ધ્યાનમાં બેઠો હતો અને એવા સમયે ત્યાં અગસ્ત્ય મુનિ આવ્યા. રાજાએ ઊભા થઈને તેનું સ્વાગત ન કર્યું, એટલે અગસ્ત્ય મુનિને ખોટું લાગ્યું કે રાજાએ મારું અપમાન કર્યું છે. દરેક માણસને ભગવાન કરતાં પણ ભક્તોનું માન વધારે રાખવું. જેમ પથ્થરની મૂર્તિમાં સદભાવ રાખવાથી તે ચેતન થઈ શકે છે, તો ચેતનમાં સદભાવ રાખવાથી તે અવશ્ય ઈશ્વરની પ્રાપ્તિ થાય છે. તમારે બારણે કોઈ ભિખારી આવે, ભિક્ષુક આવે, તો તેને ક્યારે ધૂતકારવાની. એને જે કાંઈ યથાયોગ્ય આપણા ઘરમાં હોય, હે સાંજની હોય કે કાલની હોય કે સવારની હોય, એ ઠંડી રોટલી, એમ એમ નથી કહેતા કે મને ગરમ ગરમ રોટલી આપો. ક્યારેય કોઈ દિવસ ક્યારેય કોઈ ભિક્ષુક આંગણે આવીને એમ નહીં કહે કે મને ફુલકા રોટલી ખવડાવો નહીં. એમ જ કહે કે જે કાંઈ ટાઢું હોય એ આપો, મારા છોકરા ટળવળે છે. પરંતુ આપણે કહીએ કે ના, ઘરમાં કાંઈ નથી, તું હાલતો થઈ જાય છે. મોટા ભાગના પરિવારમાં આ શબ્દો જોવા મળે છે. આપણે અપમાન કરીએ છીએ. અપમાન કરવાની આપણી કોઈ અધિકાર જ નથી. આપણે યથાયોગ્ય દસ રૂપિયા, પાંચ રૂપિયા, વીસ રૂપિયા આપણે જે કાંઈ ઠીક લાગે એ આપવું જોઈએ. હે ઓલા મહાત્મા આવ્યા હતા વીરપુર જલારામ બાપાને ત્યાં. એટલે જલારામ બાપાને કહ્યું કે તારી પત્ની મને મારી સેવામાં તું આપી દે. કાંઈ પણ બોલ્યા કર્યા વગર જલારામ બાપાએ વીરબાઈને વિનંતી કરી કે તમે જાશો ને? તો કે હા, હું જાઉં, તમારો આદેશ હોય તમારે જવું જ પડે ને. અને હાલી નીકળ્યા વીરબાઈમાં. હવે આખા ધર્મપત્ની જ્યારે એ સાધુ મહાત્મા એ અપરિચિત સાધુને આપ્યા, મોકલી દીધા, ત્યારે આપણે તો દસ રૂપિયા કાઢી શકતા નથી. પૂર્વ જન્મમાં ગજેન્દ્રે ખૂબ જ ભજન કર્યું હતું, એટલે એ ગજેન્દ્ર યોનિમાં પણ તેને અંતકાળે પ્રભુ યાદ આવ્યા છે. દરેક મા બાપે પોતાના બાળકોમાં સારા સંસ્કારોનું સિંચન કરવું જોઈએ. વહેલા ઉઠીને પ્રભુ સ્મરણ કરવું જોઈએ. એમના દેખતા કોઈ પણ પાપ ન કરવું, એની આગળ કદી જૂઠું ન બોલવું વગેરે સંસ્કારોનું મા બાપ પોતે જ આચરણ કરે છે, તો તે સંસ્કાર બાળકોમાં આપોઆપ આવી જાય છે.
હવે પરીક્ષિત રાજા બીજા પ્રશ્નો, અનેક અનેક જુદા જુદા પ્રશ્નો પરીક્ષિત રાજાના ચાલુ જ છે. ત્યારે પૂછ્યું કે ભગવાને સમુદ્ર મંથને કેમ કર્યું? કચ્છરૂપ ધારી મંદરાચલને પોતાની પીઠ ઉપર શા માટે ધારણ કર્યો? દેવતાઓને કેવી રીતે અમૃત પીવડાવ્યું? આ સમુદ્ર મંથનની કથા કૃપા કરીને મને વિસ્તારપૂર્વક સમજાવો. સુખદેવજી મહારાજ કહે છે કે રાજન, એકવાર ઇન્દ્ર રાજા હાથી ઉપર સવાર થયા નીકળ્યા નગર સવારી કરવા માટે, નગર હા નગર દર્શન કરવા માટે. રસ્તામાં દુર્વાસા ઋષિ મળ્યા છે. દુર્વાસાએ પોતાની પુષ્પમાળા ઇન્દ્રને અર્પણ કરી, પરંતુ ઇન્દ્રની સંપત્તિમાં શાન ને ભાન ભૂલી ગયો હતો. અને બધા જ આપણે સંપત્તિમાં, પદમાં, માન મોભામાં આપણે આપણું શાન ભાન ભૂલી જઈએ છીએ અને કોકનું અપમાન કરી નાખીએ છીએ. આ ભાન ભૂલેલા ઇન્દ્રએ દુર્વાસાએ અર્પણ કરેલી માળાની કદર ન કરી અને તેના હાથીની સૂંઢ ઉપર ફેંકી દીધી. હાથીએ તે માળાને પોતાની સૂંઢ વતી ઉછાળીને જમીન ઉપર કચડી નાખી. આ જોઈને દુર્વાસા મુનિને મુનિને ખૂબ જ દુઃખ થયું. એણે ક્રોધાવેશમાં આવીને ઇન્દ્રને શ્રાપ આપ્યો કે તું દરિદ્ર થઈ જઈશ. સંપત્તિમાં જે ભાન ભૂલે છે તે દરિદ્ર થાય. અને ત્યારે તેની અકલ ઠેકાણ આવે છે. દુર્વાસા મુનિએ પોતાની માળાને પગ નીચે કચડાતી જોઈને ઇન્દ્ર રાજાને શ્રાપ આપ્યો છે. દેવદૈત્યની યુદ્ધ થયું. યુદ્ધમાં દેવોની હાર થઈ. સ્વર્ગનું રાજ્યથી રાક્ષસીઓને રાક્ષસોને મળ્યું. ઇન્દ્ર પાસેથી સ્વર્ગનું રાજ્ય ચાલ્યું જતા બધા જ દેવો દુઃખી દુઃખી થઈ ગયા. બધાને સત્તાને, સંપત્તિને, પદને, અધિકારને બધું જતા રહીએ ને એટલે બધા દુઃખી જ હોય. એવો ભગવાનને શરણે ગયા છે. ભગવાને દેવોને આજ્ઞા આપી કે તમે સમુદ્ર મંથન કરો અને એમાંથી અમૃત નીકળશે તે હું તમને પીડાવીશ, તેથી તમે બધા જ અમર બની જશો. પણ તમે બધા જ આ કામ એકલા નહીં કરી શકો, તેથી તમારા શત્રુ દૈત્યની પણ તમારે સહાય લેવી પડશે. અને આ બધું જ બહુ મોટું અઘરું છે, હે પણ તમારે એને વિનંતી કરવાની અને તમે એની સાથે મૈત્રી કરવાની. તમે એને વંદન કરજો, નમન કરજો. વંદન કરવાથી, માન આપવાથી, મધુર વાણીથી વેરનો અંત આવે છે, મૈત્રી સિદ્ધ થાય છે. દૈત્યો જે કંઈ માંગે તેને આપજો. આ માટે આપણે આ મંદરાચલ ખૂબ સરસ મજાની વાત નીકળી. ત્યારે સાપ અને એક ઉંદરની ડોંગરેજી મહારાજે સરસ મજાની કથા મૂકી. એક કરંડિયામાં એક સાપ ક્યાંકથી આવીને એવો પુરાઈ ગયો કે બહાર નીકળવા માટે અઘરું થઈ ગયું. બહાર નીકળવા માટે કે રસ્તો જ ન મળે. હવે ઘણા પ્રયત્નો કર્યા પણ બહાર ન નીકળે, ફાંફા માર્યા કરે. એવામાં બાજુમાંથી એક ઉંદર નીકળ્યો. એણે વિનંતી કરી કે ભાઈ, તું આ કરંડિયામાં હોલ પાડી દે, કાણું પાડી દે. મીઠી મધુરી વાત કરી ઉંદરને. ઉંદર એને એની વાતમાં આવી ગયા અને તરત જ એણે કાળું પાડ્યું. સાપ તુરત જ એ કાણામાંથી, કરંડિયામાંથી આવ્યો બહાર અને ઉંદરને ખાઈ ગયો.
તમે પણ દૈત્યોની જોડે મીઠા મીઠા વચનો બોલીને મૈત્રી બાંધી લ્યો. દેવોએ દૈત્યોની મૈત્રી બાંધી લીધી. દેવો અને દૈત્યો અમૃત મેળવવા માટે સમુદ્ર મંથન કરવા લાગ્યા. મંદરાચલ પર્વતનો રવૈયો બનાવ્યો અને વાસુકી નાગનું દોરડું બનાવ્યું. પરંતુ જ્યાં સમુદ્રમાં ઔષધિઓ નાખી મંથન કરવા ગયા ત્યાં મંદરાચલ પર્વત સમુદ્રમાં ડૂબવા લાગ્યા. તેથી બધા જ ગભરાયા. ત્યાં કુર્મ નારાયણ ભગવાન પ્રગટ થયા છે. એમણે પોતાની પીઠ ઉપર મંદરાચલ પર્વતને રાખ્યો. આ જ રીતે મનરૂપી મંદરાચલ ભક્તિ અને નામ સ્મરણના આધાર વિના સ્થિર રહી શકતું નથી. બોલીએ શ્રી કુર્મ અવતાર ભગવાન કે જય. સમુદ્ર મંથનમાંથી પ્રથમ ઝેર નીકળ્યું. ઝેર સ્વીકારવાની તેની તૈયારી નથી, એને અમૃત મળતું નથી. જ્ઞાન અને ભક્તિરૂપી માર્ગમાં સૌ પ્રથમ તો ઝેર જ મળે. પહેલાં દુઃખ જ હોય, સમસ્યાઓ જ આવે, હે ઘણા વિકટ પ્રશ્નો પણ આવે, પણ એમાંથી નીકળીને જે આગળ વધે હે એ પામી શકે સફળતાને. જે ભગવાનની પાછળ પડે છે એના જીવનમાં દુઃખોના પ્રસંગો આવે તે ઝેર છે. દુઃખ એ ઝેર છે, પ્રતિકૂળ પરિસ્થિતિ એ ઝેર છે, નિંદા ઝેર છે, કર્કશ વાણી એ ઝેર છે. ઝેર સહન કરો તો બહુ સુખી થવાશે. જીવનમાં મોટા મોટા મહાત્માઓએ પણ ઝેર પચાવ્યું છે. દુઃખ સહન કર્યું પછી જ તેમને અમૃત મળ્યું છે. આ ઝેરની વાસ એટલી બધી તીવ્ર હતી કે એને દૈત્યો કે દેવો પણ પચાવી ન શક્યા. ઈશ્વરે આજ્ઞા કરી, આ ઝેર તો ફક્ત શંકર ભગવાન જ પચાવી શકે, આ માટે તમે આરાધન કરો શિવજીનું. જેનેમાંથી જ્ઞાન ગંગા છે એને જ ઝેર પચે. આ સંસારનું ઝેર પણ બધાને બાળતું જ હોય, પરંતુ જેના માથા ઉપર શંકર ભગવાનની જેમ જ્ઞાન ગંગા હોય એ જ ઝેર પચાવી શકશે. શિવજીની પૂજા અર્ચના ઝેર પચાવવાની શક્તિ આપે. બધા જ દેવો અને દૈત્યો શિવજીની સ્તુતિ કરવા લાગ્યા છે. વંદે દેવમુમાપતે સુરગુરમ વંદે પન વંદે પન્નગભૂષણમ મૃગધરમ વંદે પશૂનાં પતિમ વંદે સૂર્યશશાંકવહિનયનમ વંદે મુકુંદ પ્રિયમ વંદે ભક્તજનાશ્રયં ચ વરદં વંદે શિવં શંકરમ. હવે ઝેર બહાર નીકળું. હવે પાર્વતીજી શિવને શું કહે છે? શિવજી, શિવ ભગવાન છે, ઝેર પીશે કે કેમ, અને પીધા પછી એને શું ઉપનામ મળશે? આ બધી જ દિવ્ય ગાથા આવતીકાલે ગુરુવારના દિવસે મહાવદી એકમને દિવસે, અને આજે બારમી ફેબ્રુઆરી છે, પૂર્ણિમા છે, માઘ સ્નાન.
ખૂબ જ પવિત્ર એવો આજે પૂર્ણિમાનો દિવસ છે, આજે બુધવાર છે. આજની કથા આપણે શ્રી કૃષ્ણ ભગવાનને અર્પણ કરીએ. શ્રી કૃષ્ણ શરણમ મમ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ શ્રી કૃષ્ણ કનૈયાલાલ કી જય. ઓમ નમો ભગવતે.